નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં હું હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે, શૈક્ષણિક વર્ષમાં બે હજાર ચોવીસ પચીસ ગુજરાતી માધ્યમ હોય કે અંગ્રેજી માધ્યમમાં, જે પણ મિત્રો સાથે પ્રાથમિક શિક્ષકો હોય, માધ્યમિક શિક્ષકો, બાલવાટિકામાં તમામે તમામ જે ભરતીઓ આવી છે તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે આ ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કેન્દ્ર લેવાની, રાજ્ય લેવાની છે, કોઈ પણ ભરતી ગામ ગામ લેવાની આવે, કોઈ પણ ભરતી આવે, કોઈ પણ નાની મોટી પ્રાઇમરી વિભાગ હોય, કોઈ પણ નાની મોટી ભરતી આવે, શિક્ષકોને તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. સાથે સાથે જે WhatsApp channel Gujarati Sahitya with Nikunj અને ટેલિગ્રામ બંને બનાવે છે, તમે અવશ્ય તે જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવાની છે, તમે જોઈ શકો શિક્ષકો જોઈએ છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતી માધ્યમ માટે પ્રાઇમરીમાં મિત્રો B A, BCom, B Sc, B Ed, P T C post માટે મિત્રો લોઅર પ્રાઇમરી એકથી પાંચમાં બીએ બીએડ ગુજરાતી હિન્દી એક પોસ્ટ છે. જ્યારે અપર પ્રાઇમરી છથી આઠમાં બીએ બીએડ ગુજરાતી હિન્દી વિષય માટે એક પોસ્ટ છે. જ્યારે હાયર સેકન્ડરી અગિયાર બારમાં એમએ બીએડ ઇંગ્લિશ એક પોસ્ટ છે. તમે જોઈ શકો છો મિત્રો, રૂબરૂ અથવા ઈમેલ દ્વારા દીઠ સાત દિવસમાં તમે અરજી મોકલવાની રહેશે. ઈમેલ આઈડી પણ તમને અહીં આપવામાં આવી છે. તમે શ્રી કેળવણી ઉત્તેજક મંડળ, સ્કીમ ટીવી ટાવરની પાછળ, ડ્રાઈવ ઇન રોડ, અમદાવાદ. તમે જોઈ શકો છો મિત્રો, તમારી જે ઈમેલ મોકલી મોકલી દેવાનો છે ને ઈમેલ મોકલીને તમારે સાત દિવસની અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, બીજી છે નોલેજ હાઈસ્કૂલમાં નડિયાદ ખાતે ઇન્ટરવ્યૂ છે મિત્રો, વર્કરનું ઇન્ટરવ્યૂ છે. સ્ટાન્ડર્ડ છ થી દસ સંસ્કૃત વિષય, એસએસ, સામાજિક વિજ્ઞાન, કોમ્પ્યુટર, મેથ્સ, સાયન્સમાં સ્ટાન્ડર્ડ અગિયાર બાર ઇંગ્લિશ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજીમાં ભરતી પણ જોઈ પડી છે. લાયકાત છે BCom, MCom, B A, M A, B Sc, M Sc, B Ed. તમે જોઈ શકો છો મિત્રો, ઉપરોક્ત વિષયમાં જરૂરી લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા તેની ઝેરોક્સ નીચે દર્શાવેલ તારીખ અને સમય હાજર રહેવો છે મિત્રો. ત્રેવીસ મિત્રો, જે આવતીકાલે શનિવારે દસથી એક વાગ્યા સુધી નડિયાદ નડિયાદ ખાતે પાછળ મિત્રો ઉત્તરા ઉત્તરાસંડા રોડ, નડિયાદ. ફોન નંબર પણ આપેલો છે, તમે ન મળે તો તમે કોલ કરીને સંપૂર્ણ વિગતવાર તમે માહિતી પણ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, વાત કરવાના છે જે છે કે બીજી છે મિત્રો, બાલ મંદિરથી ધોરણ બાર કોમર્સ અને આર્ટ્સ ગુજરાતી માધ્યમની સ્કૂલોમાં નવા સત્રથી જોડાઈ શકે એ પ્રકારની સ્ટાફની સ્ટાફની નીચે મુજબ ભરતી કરવાની છે. તો મિત્રો, પ્રાથમિક શિક્ષકો લેવલની વાત કરીએ, પ્રાથમિક શિક્ષકમાં પીટીસી, ગ્રેજ્યુએશન, બીએડ કરેલો, બીએડ તથા બધા જ વિષય માટે અરજી આવકાર્ય પુરુષ સ્ત્રી માટે. મિત્રો, તમે જોઈ શકો છો PTC ગ્રેજ્યુએશન પ્લસ બીએડ કરેલું આવવું જોઈએ. ત્યારબાદ માધ્યમિક માધ્યમિક શિક્ષકો માટે ગ્રેજ્યુએશન પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ. બધા જ વિષય માટે અરજી આવક મિત્રો અરજી કરવાની, અરજી કેમ કરવાની, કેટલા દિવસમાં કરે, સંપૂર્ણ વિગતમાં વાત કરીશું.
વીડિયો એન્ડ સુધી બને છે. તમામ તમામ જે શિક્ષકોની જે ભરતી છે તમામ આપણે વિડીયોમાં કવર કરવાના છીએ, તો વીડિયો એન્ડ સુધી બનાવી વીડિયો લાઇક કરવા ભૂલશો નહીં. સાહેબ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો master degree plus B Ed commerce arts ખાતે બધા વિષયો માટે જે અરજી કરવાની પુરુષ માટે હોસ્ટેલ વિભાગ ગૃહપતિ માટે ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન કરવું જોઈએ અને પુરુષ હોવું જોઈએ. ત્યારબાદ અન્યમાં ક્લાર્ક રિસેપ્શન ઓફિસ માટે પુરુષ માટે હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો, તમને કહ્યું તેમ જે અન્ય જે મહત્ત્વની જે બાબત એ છે કે લાયકાત તથા પરફોર્મન્સના આધારે સારો પગાર મળશે અને તમારા જે પતિ પત્નીને રહેવા માટે ક્વાર્ટર અને વ્યવસ્થા પણ આપવામાં તમને આવશે. ત્યારબાદ અનુભવી ઉમેદવાર સંપૂર્ણ વિગત સાથે રિઝ્યુમ બે દિવસમાં મોબાઈલ નંબર મોબાઈલ નંબર તમારે રિઝ્યુમ કરવાનો છે મિત્રો. વોટ્સઅપ કરવું હોય છે, વોટ્સઅપ પર તમારે વધુ માહિતી પણ મેળવી શકો છો. નીચે ઈમેલ આઈડી પણ મોકલવાનું છે મિત્રો. રિઝ્યુમ તમે ઈમેલ આઈડી તમને આપી છે, તમે જોઈ શકો છો. અહીં તમારી ઈમેલ આઈડી પર અમુક રિઝ્યુમ મોકલવાનો હોય છે અને કોઈ પણ માહિતી વધુ માહિતી માટે મોબાઈલ નંબર પણ આપેલો છે. તમે અરજી કરવાનું જોઈ શકો છો મિત્રો. અરજી કરવાનું મોબાઈલ નંબર તમારે અહીં આપેલો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું બીજી રીતે જે બીજી ભરતી છે તે છે કે પાલનપુર ખાતે છે મિત્રો, વીસ તારીખ આવેલી છે કે શ્રી ગોપા ગોપાલનંદજી વિદ્યા મંદિર આધોઈમાં, તાલુકો છે મિત્રો ભચાઉ, જિલ્લો કચ્છમાં. બાલમંદિર ધોરણ બાર કોમર્સ આર્ટ્સ ગુજરાતી માધ્યમની સ્કૂલોમાં નવા સત્રે જોડી શકે પ્રકાર સ્ટાફનું જે તમને કહ્યું તેમ મિત્રો જે છે. ત્યારબાદ શિક્ષકો જોઈએ છે. જય પ્રાચીના એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કલિકુંડ ઇંગ્લિશ એલિમેન્ટ સ્કૂલ અંગ્રેજી માધ્યમમાં છે મિત્રો. સરોડા રોડ, કલીકુંડ, દ્વારકા ખાતે B M A, B Ed, B Sc, M Sc, B Ed, BCom, MCom, B T C કરેલા હોવું જોઈએ પ્રાઇમરી તથા સેકન્ડરી એજ્યુકેશન માટે. ત્યારબાદ અંગ્રેજી ભાષા પર ઉપર પ્રભુત્વ ધરાવતા શિક્ષકો જોઈએ છે. તમે જોઈ શકો છો મિત્રો, તમારે અહીં અહીં તમારે જે સરનામું છે ઉપર સરનામા સાથે ફોટો સાત દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો જ્યાં સરોડા રોડ, કલીકુંડ, દ્વારકા ખાતે પિનકોડ નંબર આપેલો છે, મોબાઈલ નંબર આપેલો છે. તમારે વધુ માહિતી તમે કોલ કરીને પૂછી શકો છો મિત્રો. આ હતી જે મહત્વની જે અપડેટો સાથે સાથે જોઈ શકો છો. બીજી પણ છે, સેક્શન સ્ટાફ જોઈએ છે પ્રાથમિક વિભાગ ધોરણ એકથી આઠમાં, ત્યારબાદ માધ્યમિક શિક્ષણ વિભાગમાં ધોરણ નવથી દસમાં રિસેપ્શનિસ્ટ બહેનો માટે, PTC શિક્ષક, કોમ્પ્યુટર ઓપરેટર અને પટાવાળા બહેન માટે મિત્રો જોઈ શકો. સ્વ હસ્તાક્ષરે લેખિત પાસપોર્ટ સાઇઝના ફોટા ચોટેલી અરજી રૂબરૂ નીચે સરનામે અને સમય દિવસ પાંચ અરજી કરવાની છે મિત્રો. અંકુર વિદ્યાલય, સોનગર, સવારે નવથી બાર, બપોર ત્રણથી પાંચમાં, રૂપાળી બાના મંદિર પાસે, ચંદનનગર સોસાયટી, સુરનગર. મોબાઈલ નંબર તમને અહીંયા આપેલું જોવા મળ્યું છે. તમે વધુ વિગતો મોબાઈલમાં કોલ કરીને વધુ વિગત પૂછી શકો છો મિત્રો. વીડિયો જો પસંદ આવે, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આવીને આવી જે કોઈ પણ માહિતી તમને આવશે નાનામાં નાની તમને આપવામાં આવશે. તો મિત્રો, અવશ્ય ચેનલને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much મિત્રો વોચિંગમાં વીડિયો. વીડિયો ગમે તો પ્લીઝ વિડીયોને અવશ્ય રીતે લાઇક કરી દેજો અને આવા નવા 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 વીડિયો તમને આ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આવા નવા એક વીડિયો સાથે. Thank you very much.